તો ચોટીલા શહેરમા પુરુષનો મૃતદેહ મળી આવતા દોડધામ મચી છે. હત્યા થયેલ પુરુષનો મૃતદેહ મળી આવતા ચોટીલા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મળી આવ્યો મૃતદેહ, જેમાં હત્યાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અકબંધ છે. મહારાષ્ટ્રના વર્ધા ગામમાં રામચંદ્ર પ્રેમદાસ પવારનો મૃતદેહ મળી આવ્યો છે. 2 દિવસમાં 2 મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. પુરુષના મૃતદેહને ચોટીલા પોલીયમ અર્થે ખસેડાયો છે હોસ્પિટલ. હત્યારાની શોધખોળ પોલીસે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. આ મૃતદેહ કોનો છે, ક્યાંથી લાવવામાં આવ્યો છે, કઈ રીતે હત્યા કરવામાં આવી છે, આ તમામ બાબતે તપાસ હાથ ધરી છે. ચોટીલા શહેરમા પુરુષનો મૃતદેહ મળી આવતા દોડધામ મચી છે. હત્યા થયેલ પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસે કારણ શોધ્યું છે, પરંતુ હજુ સુધી કારણ જાણવા મળ્યું નથી કયા કારણોસર હત્યા કરાઈ છે. મહારાષ્ટ્રના વર્ધા ગામની રામચંદ્ર પ્રેમદાસ પવારનો મૃતદેહ છે. 2 દિવસમાં 2 મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્ક જાગ્યા છે. પુરુષના મૃતદેહને લઈને ચોટીલા પોલીસે પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હત્યારાની શોધખોળ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે કયા કારણોસર હત્યા કરાઈ છે તે તમામ દિશામાં તપાસ હાથ ધરાઈ છે. હત્યાનું કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ મહારાષ્ટ્રના વર્ધા ગામના રામચંદ્ર પ્રેમદાસ પવારનો મૃતદેહ મળી આવતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. હત્યા કોણે કરી છે, કયા કારણોસર હત્યા કરવામાં આવી છે તે તમામ બાબતે તપાસ હાથ ધરી છે. પોલીસે હત્યારાને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે, તજવીજ હાથ ધરી છે. ત્યારે હત્યાનું કારણ હજુ સુધી અકબંધ છે. ચોટીલાના પીએમ અર્થે તેને હોસ્પિટલમાં ખસેડાયો છે. હત્યારાની શોધખોળ પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તમામ બાબતે ચોટીલા પોલીસે તપાસ હાથ ધરી રહી છે. મહત્વનું છે કે ચોટીલામાંથી મૃતદેહ મળી આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. મહારાષ્ટ્રના વર્ધા ગામનો રામચંદ્ર પ્રેમદાસ વ્યક્તિની હત્યા કરાઈ છે. 2 દિવસમાં 2 મૃતદેહ મળી આવ્યા છે. ત્યારે અલગ અલગ 2 મૃતદેહ મળી આવતા પોલીસ પણ દોડતી થઈ છે. ત્યારે આ તમામ બાબતે આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. હત્યારાની શોધખોળ કરતા પોલીસે તજવીજ હાથ ધરી છે. હત્યાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ મૃત્યુ થતા તમામ બાબતે આગળ કાર્યવાહી હાથ ધરાઈ છે.
ઓકે, રિચાર્જ પતી ગયું. 10 નંબર વડોદરા લઈશું. Stand by. Take back.